અમરેલીમાં પાયલ ગોટીને રાત્રિના સમયે ધરપકડ અને ત્યારબાદ તેનો વરઘોડો નીકાળ્યો તે આરોપના મામલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તે સમગ્ર કેસની તપાસ ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપી છે અને નિર્લિપ્ત રાયે તેમને તે મામલાનો રિપોર્ટ સોંપ્યો છે કે નહીં તેને લઈને ડીજીપીનું શું કહેવું છે તેને લઈને વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અમરેલીમાં જે પ્રકારે payal goti છે તેની રાત્રિના સમયે ધરપકડ થઈ અને પોલીસે રીઢા આરોપીઓના જેમ તેનો વરઘોડો નીકાળ્યો. આ મામલો ખૂબ ઉચક્યો, રાજ્ય સરકારે તેની નોંધ લીધી અને ત્યારબાદ રાજ્યના પોલીસ વડા વિકાસ શાહે આ સમગ્ર કેસની તપાસ એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપી દીધી છે. નિર્લિપ્ત રાય અને તેમની ટીમ અમરેલી પહોંચી હતી અને કેસ સંબંધિત વ્યક્તિઓના નિવેદન લીધે એક લાંબો સમય થયો અને તેનો રિપોર્ટ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને સોંપ્યો છે કે નથી સોંપ્યો તે મામલે ડીજીપી વિકાસ સહાયે નિવેદન આપ્યું છે. સાથે સાથે જે પ્રકારે દર મહિને ક્રાઇમ કોન્ફરન્સ થાય છે અને અત્યારે ક્રાઇમની શું સ્થિતિ છે તેને લઈને પણ ડીજીપી વિકાસ સહાયે વાત કરી છે.
Thank you.
Payal Goti મુદ્દે સાહેબ શું કહેશો? તે કહે છે એસએમસીને તપાસ આપવામાં આવી પરંતુ મને ન્યાય મળ્યો નથી હજુ સુધી.
એ પણ કહેવાઈ ગયું છે.
એ હું બ્રીફ આપી દઉં છું.
મેં આપને વાત કરી કે તપાસનો રિપોર્ટ હજી મારી પાસે આવી નથી. તપાસનો રિપોર્ટ આવશે એટલે એના ઉપર ચોક્કસ કામગીરી કરવામાં આવશે. પોલીસની કામગીરીમાં બે પ્રકારની કામગીરી હોય. એક કામગીરી છે જે પોલીસની ટ્રેડિશનલ કામગીરી છે. ટ્રેડિશનલ કામગીરી એટલે મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા, શરીર સંબંધી ગુનાઓ અટકાવવા, વાહન અકસ્માતો અટકાવવા, એ બધું ટ્રેડિશનલ પોલીસિંગ છે જે વર્ષોથી ચાલતા આવ્યું છે. પણ હવે આજની તારીખમાં એ ટ્રેડિશનલ પોલીસિંગ ઉપરાંત બેથી ત્રણ વિષયો ખૂબ મહત્વપૂર્ણ બની ગયા છે. એક, આપે જે વાત કરી નાર્કોટિક્સની, બીજું સાયબર સિક્યુરિટી અને ત્રીજું મહિલા સિક્યુરિટી, મહિલા અને બાળક સિક્યુરિટી. એટલે એ ત્રણ વિષયો પર ખાસ ગુજરાત પોલીસ તરફથી ભાર મૂકવામાં આવી રહી છે. મેં આપને જેમ વાત કરી કે આ વર્ષે બજેટમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે, નાર્કોટિક્સના પડકારને સામનો કરવા માટે. એ જ રીતે સાયબર ક્રાઇમ માટે મેં આપણે વાત કરી, Centre of Excellence for Cyber Security in Gujarat, એ પણ આ વખતે મંજૂર થઈ છે બજેટમાં. અને જ્યાં સુધી મહિલા સુરક્ષાનો સવાલ છે, ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક શી ટીમની રચના કરવામાં આવી છે અને એ શી ટીમ્સ મહિલા, બાળક અને સિનિયર સિટીઝન્સ એ ત્રણે ત્રણનું વિષયનું ધ્યાન રાખીને કામગીરી કરતી હોય છે. એકાદ માસ પહેલાં ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક સાંત્વના કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું અને એ સાંત્વના કેન્દ્રમાં મહિલાના પ્રશ્નો, બાળકોના પ્રશ્નો, સિનિયર સિટીઝન્સના પ્રશ્નો, પોલીસ તરફથી એક સંવેદનશીલતા સાથે લોકો સાથેનો વ્યવહાર, એ તમામ બાબતને ધ્યાનમાં રાખી એક સાંત્વના કેન્દ્ર દરેક પોલીસ સ્ટેશનમાં ચાલુ કરવામાં આવી છે. આપણે ક્રાઇમના જે ફિગર્સ છે એમાં મારે બહુ વધારે પડવું નથી. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે જનવરી બે હજાર પચીસમાં ક્રાઇમના જે આંકડા છે એ જનવરી બે હજાર ચોવીસ કરતાં ખૂબ ઓછા થયા છે, પણ ઓછા ઘણા તો થતા રહે છે. પણ પોલીસની કામગીરી, પોલીસની અસરકારકતા અને પ્રજા સાથેનું વ્યવહાર એ બહુ વધુ મહત્વ. કોઈ પણ કોઈ પણ વ્યવસ્થા હોય એ વ્યવસ્થામાં આ વ્યવસ્થાને કાર્યરત કરવા માટેની જે સિસ્ટમ્સ છે એ સિસ્ટમ્સને જે આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ તો આપોઆપ આપણને પરિણામ જોવા મળશે. એ સિસ્ટમમાં પછી પોલીસ સ્ટેશનની કામગીરી હોય, રેન્જ વડાની કામગીરી હોય કે પ્રજાલક્ષી અમુક જે પ્રોજેક્ટ્સ છે એની કામગીરી હોય, એટલે આપણી જે સિસ્ટમ્સ છે એ સિસ્ટમ્સને વધુ મજબૂત કરવા માટે એ જ મહત્વપૂર્ણ મુદ્દાઓ છે. મને લાગે છે કે આ દર મહિને ગુજરાત રાજ્યના આશરે પંદરથી વીસ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ એક દિવસીય જો આ પ્રકારના વિચારોના આપલે કરતા હોય છે, એના કારણે ગુજરાત પોલીસની કામગીરીની અસરકારકતા એમાં ચોક્કસ આપણે જોઈ રહ્યા છીએ કે આ સમાજમાં લોકોને પોલીસ ઉપર જે વિશ્વાસ છે એ વિશ્વાસ સંપાદન કરવા માટે આપણે કામગીરી કરતા રહીએ છીએ, સતત પ્રયત્નશીલ આપણે છીએ. ગુનાના આંકડા ઓછા થયા છે, પરંતુ ગુનાના આંકડાની સાથે સાથે લોકો સાથેનું વ્યવહાર, લોકોનું પોલીસ પ્રત્યેનું એક ઇમેજ, લોકોની એક વિશ્વાસ પોલીસ ઉપર, આપણે પોલીસ, ગુજરાત પોલીસ એ લોકોની સુરક્ષા અને સલામતી માટે તત્પર છે. ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી આપણી જે કામગીરી છે એને વધુ અસરકારક બનાવવા માટે આપણે ચોક્કસ પ્રયત્ન કરીએ છીએ.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.